સમાચાર છે જામનગરથી. જામનગર પંથકમાં શાપર નજીક મેગા ડિમોલિશન કામગીરી શરૂ કરવામાં આવી છે. લાલપુર તાલુકાના શાપર નજીક સરકાર અને સરકારી અને ગૌચર જમીન પર થયેલા ગેરકાયદેસર દબાણ સામે કાર્યવાહી કરવામાં આવી છે. વહેલી સવારથી આ મેગા ડિમોલિશન ઓપરેશનમાં અંદાજે સો વીઘા જેટલી સરકારી જગ્યાએ કરવામાં આવ્યો કરોડની કિંમતી જમીન પર દબાણો દૂર કરાયા છે. સરકારી તથા ગૌચર જમીનમાંથી દબાણ દૂર કરવામાં આવ્યું છે. આ માટે સાત જેસીબી મશીનો, દસ ટ્રેક્ટરો, સો જેટલા પોલીસ અને સુરક્ષા કર્મીઓને બંદોબસ્ત રાખવામાં આવેલ છે. કુલ મળીને સરકારી ખરાબામાં વીસ બિનકાયદેસર બાંધકામો અને ત્રીસ જેટલા ગૌચર જમીન પર થયેલા દબાણો દૂર કરાયા છે. આ કામગીરીમાં સ્થાનિક વહીવટીતંત્ર, પોલીસ વિભાગ, પીજીવીસીએલ સહિતના વિભાગ અધિકારીઓએ હાજર રહ્યા હતા.
આજરોજ જામનગર જિલ્લામાં શાપર તાલુકા, જામનગર ગ્રામ્ય તાલુકાના શાપર ગામે રોડ સાઈડના જે સરકારી ખરાબા અને ગૌચરના દબાણો છે તેને જિલ્લા વહીવટીતંત્રમાં જિલ્લા પંચાયત, રેવન્યુ વિભાગ અને પોલીસ વિભાગના સંયુક્ત ઓપરેશન થકી હાલ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ટોટલ કેટલા દબાણો? અંદાજિત ટોટલ અડતાલીસ થી પચાસ જેટલા દબાણો છે રોડ સાઈડની અંદર અને એ તમામને દૂર કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ.
કેટલી જગ્યા હશે અંદાજિત?
ટોટલ ચાલીસ થી પિસ્તાલીસ સર્વે નંબર છે, એટલે રોડ સાઈડનો જે સાડા ચાર કિલોમીટરનો રોડ છે એના સાઈડના બંને સાઈડના દબાણો છે એ દૂર કરવાની કાર્યવાહી.
કેટલી મશીન?
અત્યારે હાલ ટોટલ પાંચ જેસીબી અને એ સાથેના સપોર્ટિંગ સ્ટાફ સાથે આ કાર્યવાહી ચાલુ છે.